અન્નદાતા વેધર ચેનલમાં આપનું સ્વાગત છે. આ ફોટો અમારા ગયા મંગળવારના કૃષિ પ્રભાતમાં આવેલી આગાહીનો છે અને આજે તમે જે વિડીયો જોવો છો તેનો લેખ આજના કૃષિ પ્રભાતમાં આવશે. જે લોકોએ મારી અન્નદાતા વેધર ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને તમારા મિત્ર સર્કલમાં શેર કરજો. આગાહી સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત માટે તારીખ 17થી 23 જાન્યુઆરી 2023. આ સપ્તાહના પાછલા ત્રણેક દિવસ ઠંડીમાં આંશિક રાહત અને આગાહી સમય બાદ ફરી હાડ થીજવતી ઠંડી માટે તૈયાર રહો. ઉપરા છાપરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી રાજ્યમાં જનજીવન ઠૂંઠવાયું. ગત સપ્તાહે લઘુત્તમ અને મહત્તમ બંને તાપમાન નોર્મલથી નીચા જોવા મળ્યા, જેમાં 15 જાન્યુઆરીએ મહત્તમ તાપમાન રાજકોટ 26.8 ડિગ્રી, જે નોર્મલથી 1.2 ડિગ્રી નીચું, ભુજ 24 ડિગ્રી, જે નોર્મલથી 1.5 ડિગ્રી નીચું, તેમજ ગાંધીનગર 24.5, જે નોર્મલથી 3.5 ડિગ્રી નીચું ગણાય. જ્યારે લઘુત્તમ તાપમાન 16 જાન્યુઆરીના ભુજ 7.6, જે નોર્મલથી 4.9 ડિગ્રી નીચું, રાજકોટ 7.3, જે નોર્મલથી 5.7 ડિગ્રી નીચું, તેમજ ગાંધીનગર 7.6, જે નોર્મલથી 4.4 ડિગ્રી નીચું ગણાય. આગાહી સમયના તાપમાન વિશે વાત કરીએ તો લઘુત્તમ અને મહત્તમ તાપમાન આગાહીના શરૂઆતના ત્રણેક દિવસ હજુ નોર્મલથી નીચા રહેશે, જેમાં 18 જાન્યુઆરી બાદ આંશિક રાહત મળશે, એટલે કે બંને તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો જોવા મળશે, એટલે કે નોર્મલ નજીક જોવા મળશે. આગાહીના અંતિમ 2 કે 3 દિવસ દરમિયાન ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં અમુક દિવસ છૂટાછવાયા વાદળ જોવા મળે તેવી શક્યતા છે. પવનો મુખ્યત્વે ઉત્તર પશ્ચિમથી ઉત્તર પૂર્વ દિશાના રહેશે. વાતાવરણ મુખ્યત્વે ચોખ્ખું અને સૂકું રહેશે. તો આ હતી અમારી સાપ્તાહિક આગાહી. અમારી નિયમિત અપડેટ મેળવવા માટે અમારી અન્નદાતા વેધર ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી, તમારા મિત્ર સર્કલમાં શેર કરજો. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. જય જવાન, જય કિસાન.